હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત है યાર અમારી યુટ્યુબ ચેનલ ની અંદર ગાઈસ.
अबे साले, माफ करना।
ये क्या है? याहू
તો દોસ્તો, તમને હું બતાવ્યા કરતો હતો ને કે આ ઓલો કેવો સૌરભનો ભાઈ કુનાલી.
કુનારી નહીં, સુનાલી. ગુજરાતી પબ્લિક વાળો આ માણસ છે મહેશ.
તો આપણે હા, એ તો બહુ ફેન છું, બહુ ફેમસ.
બતાવું એને, બતાવું આ બહુ ફેમસ નથી આ, પણ થોડો થોડો પણ ગુજરાતી પબ્લિક વાળો છે.
હમ ગુજરાતી પબ્લિક. તો દોસ્તો, આપણે એવા ગુજરાતી વિડીયોઝ બનાવી છે ત્યારે
તો આજે મારે માલ ખાપવાનો વારો આવ્યો. આમ બતાવે, આમ જો આમ કડવું પડે, આમ કડવાનું.
હાલે જે
માલ ખાપવો હોય આમ કડવાનું, પછી આમ ઘગાવાનું, આમ કરવાનું, પછી મૂકી દેવાનો. કેમ કે પછી પસીનો આમ થઈ જાય ને બધું અવળું થઈ જાય.
તો આપણે ગુજરાતની ચેનલ માટે બોલી દે કઈ.
ગુજરાતી પબ્લિક વાળા ચેનલ ને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. ભાઈ જો વિડીયો બનાવે ઘણો ભૂંડો.
હા, જો દાડી કે લીધા છે આપણે થોડું.
આ બકડી લીધા એને બકડીઓ.
તો દોસ્તો, આપણે કામ સ્ટાર્ટ કરી નાખ્યું છે. આ લીલેશભાઈ નું જો કામ ચાલે છે, તો આ થોડા કામમાં બીજી છે. તો
ઓલું મારું ઢાળિયું બંધાય છે, આલી બાજુ દેખાય છે તમને આ.
જો આ થોડો અહીંયા દરવાજો નવો મૂક્યો છે. તો દોસ્તો, આપણે મળીએ પછી. લીલેશભાઈ નું થોડું કામ કરીએ એટલે કામ કરી આલું ને તને.
હા, થોડું બધું કામ કરી આલવાનું, કેમ કે બ્લોગમાં હું પણ થોડોક આવું ને એટલે.
હમ તો પછી આપણે મળીએ તમને. અમે થોડેક જવાના છે. ક્યાં જવાનું? ગોવા.
ગોવા ગોવા
ગોવા જવાનું સપનું, ગોવા જવાનું.
ગોવા નહીં, ઓલા વિજયન ઘરે જવાના છે.
હમ વિજયન કરે એટલે એ મોટો યુટ્યુબર નથી, મોટો તો ઉચ્ચ ગાઈસ.
હા, મોટો તો વાત છે ગધેડો, ગુજરાતી પબ્લિક વાળો છે આ.
એ હમ તો હાલો આપણે મળીએ પછી.
મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. બાય.
ના, એ ટેક્સી ક્યાં કાકા, આપણે તો બધું બતાવવાનું. દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છે ડુંગરમાં ફરવા માટે ગાઈસ.
ડુંગરો બતાવી દે હું પાછા હમણાં.
હમ ડુંગરા તમને થોડા થોડા દેખાડી નાખીએ.
પરું જા, પેલો માલ ખાપીને આવી જાય, વધારે પાતળો નથી રાખ.
આ લેવા છે ડુંગરા જો, તો ક્યાં તમે જવાના છે પછી તમને દેખાડી.
ત્યાં જઈને પછી ઓલી ટાટી કરીને પછી એ
अबे साले, माफ करना।
પેલું પેલું વ્યૂ કહેવાય ટટી ડુંગર ઇસ બંદે કા.
मैं।
हम्म चलो आप लोगों को दिखा दें। हम लोग हिंदी में भी हमको आता है, ऐसा नहीं कि हम गुजराती बोलते हैं इसलिए हमको हिंदी में नहीं आता, इसलिए ગુજરાતી બના.
હમારી ભાષા આવડતી હોય તો
એ બધી આવડે જ છે અને અમારી ભાષા આવડે જ છે, આદિવાસીની ભાષા પણ આવડે જ છે. અને અમે ગુજરાતીમાં કેમ કે મજા આવે તમને ગુજરાતી પબ્લિક પણ આમ આમ જોવાની બૂમ પડી જાય, મજા આવે છે.
હા હા,
એટલે આ છે તાડ, આ તાળે તાળી પડે છે, ઠીક છે. હા, મોટો થાય મોટો થાય ત્યારે આવે ને
આ તાળે તો તાળી પડવા હું થવાનો. મોટો થાય ત્યારે આવે આવા હાથા કાઢે એને વાઢવાના, પછી પછી હું એને વાઢવાના, પછી એમાંથી તાળી પડે ટાપ ટાપ.
પછી જોયું, ડસકા ને એવું બધું થઈ જાય એમ.
પછી ડોસકા ભરી જાય.
તો આપણે હવે સડી ગયા છે, ત્યાં સડીએ જ છે અત્યારે. આમ નીચે જુઓ તમે.
ડુંગરા ડુંગરા આમ
તો દોસ્તો, તમે પહેલી વાર અગર આવશો ને આ ડુંગરમાં, તો તમને તો પરસેવો વરી જવાનો છે, હુકારા થઈ જવાના.
આમ મને બતાવો, આમ
કેમ કે યાર અમને તો પ્રેક્ટિસ છે કાયમ માટે, અમે ડુંગરમાં રહેવાવાળા માણસ છે.
આમ જોઈ, આમ ડુંગરો આવી ગયો ભાઈ.
એટલે આમ જોઈ લે, જોઈ લો, આ લીલિયાને જોઈ લો, જા જા જા,
આ ડુંગરો છે, ડુંગરો, ડુંગરામાં રગડવાનું છે.
હા જોઈ લો, આમ મતલબ બધે આમ ડુંગર જ છે ને અહીંયા અમે હો બેહવા એવા છે.
કાં હે? બંધ કર, ये ટટ્ટી છે, ટટ્ટી છે, બંધ કર.
આ શું છે? आज का वीडियो यहीं तक था, मिलता है नेक्स्ट वीडियो में। जय जोहार, जय आदिवासी और गुजराती पब्लिक जय जय जय। हाँ पता चल गया, जय श्री कृष्ण। मेरे को एड्रेस नहीं आता, ठीक है। जय श्री जय श्री जय श्री कृष्णा। तो मिलता है नेक्स्ट वीडियो में, बाय बाय।